આજે હું બનાવીશ સ્વીટ કોર્ન મસાલા. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટ પણ લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ એક મિક્સર જાર લીધું છે, તો એમાં હું અને મકાઈ છોલી અને મેં આ મિક્સર જાર લીધું છે, એમાં સ્વીટ કોર્નના ધાણા કાઢીને લીધા છે. હવે એમાં આપણે કાંદા નાખીશું. અમને આપણે ગ્રેવી કરી લઈશું. તો આપણે મિક્સર જારમાં ગ્રેવી કરીશું, ઢાંકી દઈશું. હવે સાઈડમાં આપણું મિક્સર જાર પડ્યું છે આ. તો મેં એમાં પાણી સેજે નથી નાખ્યું, એમાં ઓલરેડી મકાઈમાં પાણી છૂટે. તો હવે આપણે એને કાઢી લઈશું. હવે એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે આપણે એ જ જારમાં આપણે ટામેટાની ગ્રેવી કરી લઈશું. ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણી ટામેટાની ગ્રેવી પણ બનીને તૈયાર છે. હવે એક કઢાઈમાં મેં તેલ ગરમ થવા મૂક્યું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ નાખીશું, જીરું નાખીશું, ઝીણા સમારેલા કાંદા નાખીશું. હવે આપણે તમાલપત્ર નાખીશું, એલચી નાખીશું અને તજ અને લવિંગ નાખીશું.
આપણે આપણી ડુંગળી છે એ સતળાય, થોડીક ગુલાબી કલરની થાય ત્યાર પછી આપણે જે કોર્નની સ્વીટ કોર્ન અને કાંદાની ગ્રેવી કરીને એ નાખીશું. હવે આપણે આ જે સ્વીટ કોર્નની ગ્રેવી કરી છે ને એ નાખીએ. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું. આપણે હવે હળદર નાખીશું, કારણ કે હળદર ચડી જાય. લાલ મરચુંને એ થોડીક વાર રહી નાખીશું, તેલ છૂટું પડે ત્યાર પછી. હવે આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે, તો આપણે લાલ મરચું પાવડર નાખીશું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે. અને થોડું કાશ્મીરી મરચું પણ નાખીશું, કલર આવે તેના માટે એક ચમચી એ નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું અને પંજાબી મસાલો પણ નાખીશું. પછી નાખવો તો પછી પણ નાખી શકાય. હવે બે ચમચી જેટલું દહીં નાખીશું. દહીં નાખી અને આપણે સતત હલાવીશું, સતત હલાવીશું દહીં નાખીને, નહીતર દહીં ફાટી જશે.
હવે આપણે મકાઈના દાણા જે રાખ્યા હતા એ નાખીશું. આપણે બાફા નથી, આપણે થોડું પાણી હવે નાખીશું અને અંદર જ સ્વીટ કોર્ન રહ્યા એટલે બફાઈ જાય. અને તમારે બાફવા હોય તો બાફી શકો. કુકરમાં બાફો તો એક સીટી કરવાની અને એમના બાફો તો પાંચથી સાત મિનિટ ચડવા દેવાના. હવે આપણે આમાં થોડું પાણી નાખીશું. હવે આપણે ઢાંકી અને ધીમે ગેસે ચડવા દઈશું, એકદમ સ્લો ગેસે. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે એમાં બટર નાખીશું. અમારે ઘરનું બટર છે, તો હવે આપણે આ બટર નાખીશું. અને બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે હવે ખોલીએ. આપણું સ્વીટ કોર્ન મસાલા તૈયાર છે, તો હવે આપણે સર્વ કરીશું. હવે નીચે મૂકીશું. હવે આપણે મલાઈથી ગાર્નિશ કરીશું. હવે આપણે ધાણા નાખીશું. હવે આપણે કાજુથી ગાર્નિશ કરીશું. તો આપણું ઘરે જ સ્વીટ કોર્ન મસાલા શાક બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો.